આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
ધરમપુરના મરઘમાળ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે વિશેષ હાજરી આપી સાથે જ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ અંદાજિત રૂપિયા 95 લાખના ખર્ચે 6 ઓરડાવાળી નવી બનેલી શાળાની બિલ્ડિંગનું ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધરમપુર તાલુકાના મરઘમાળ ગામે આવેલા પ્રાથમિક શાળામાં આજે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે હાજરી આપી હતી. તેમણે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. તેમણે પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે સરકાર દ્વારા બાળકોની ઉજ્જવળ કારકિર્દી અને ભવિષ્ય બને તે માટે બાળકોને શિક્ષણ મળે તે તરફ સરકાર વિશેષ ધ્યાન આપી રહી છે અને તેને અનુલક્ષી જ દરેક જગ્યાઓ ઉપર શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજે મરઘમાળ ખાતે 6 ઓરડાની નવી બનેલી અંદાજિત રૂપિયા 95 લાખના ખર્ચે તૈયાર થયેલી નવી બિલ્ડિંગનું લોકાર્પણ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રવેશ લેનારા બાળકો બાલવાટિકાના 20 તેમજ અન્ય ધોરણમાં પ્રવેશ લેનારા 6 મળી કુલ 26 વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ તેમજ સરપંચ દ્વારા આપવામાં આવેલા ચિત્રકામની કીટ અને બેગનું વિતરણ ઉપસ્થિત મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે સતત 70થી 80 વર્ષ બાદ શાળાને નવું મકાન મળ્યું છે, જેની પાછળ સરપંચ દ્વારા કરવામાં આવેલી વિવિધ રજૂઆતોને ધ્યાને લઈ ગ્રામજનો અને બાળકોને સમગ્ર મકાન પ્રાપ્ત થવા પામ્યું છે. ગામના સરપંચ રજનીકાંતભાઈએ જણાવ્યું કે શિક્ષણ એ ઘડતર અને સરકાર સંસ્કાર સિંચનથી બાળકોનો વિકાસ અને ઘડતર થાય છે, ત્યારે બાળકોને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન મળે તે માટે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાય છે અને આ કામગીરી ખૂબ ઉત્કૃષ્ટ છે. કાર્યક્રમ પ્રસંગે તાલુકા પંચાયત અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ, સીઆરસી કુંજનબેન, આંગણવાડી આઈસીડીએસ કર્મચારી તેમજ એસએમસી સભ્ય સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળા પરિસરમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું.
મળ્યા છે. ભૂતકાળમાં જ્યારે પ્રવેશ મહોત્સવની આ પ્રથા ન હતી, ત્યારે એક સાથે પ્રવેશ થતો નહીં. એકાદ છોકરું જૂનમાં આવે તો એકાદ ઓગસ્ટમાં આવે, તો સપ્ટેમ્બર સુધી પ્રવેશ આપવામાં આવે. પેલાને કક્કા શીખી જાય પછી પેલી બાજુથી બીજા આવે, એમાં એક રાગીતા જળવાતી નહીં અને શિક્ષણમાં ખૂબ મોટી અસર થતી.